ઓમ નમો નારાયણ. હું અરુણાબેન પી ગોસ્વામી સુરતથી તમારું સ્વાગત કરું છું Aru'z Kitchenમાં. તો આજે આપણે બનાવશું પનીર ભરેલા કારેલા. તો એના હારું આપણે આ કારેલા લીધા છે, આટલા પાંચ નંગ આપણે લીધા છે. તો આને આપણે છાલ કાઢી અને મીઠું લગાવીને અડધો કલાક રાખી દીધા હતા. આ રીતે અંદરના બીને બધું કાઢી નાખ્યું છે આ રીતના, તો એની કડવાશ નીકળી જાય તમે આ રીતે કરશો ને તો. અને પનીર તો અઢીસો ગ્રામ જેટલું આપણે પનીર લીધું છે. અને ગ્રેવી માટે આપણે બે ટમેટાં, બે ડુંગળી, એક મરચું, થોડુંક આદું અને થોડુંક આપણે લસણ લીધું છે અને કાજુ થોડાક. નોર્મલ રેગ્યુલર મસાલા જો હે આપણે હળદર, ધાણા જીરું, મીઠું, હિંગ એ બધું અને તેલ જો હે. બસ આટલી જ વસ્તુ આપણે જરૂર પડશે. તો પહેલાં આપણે આ કારેલા છે એને થોડાક બાફી લેવું. તો પહેલાં એને ધોઈ નાખશું કે આમાં આપણે મીઠું નાખ્યું હોય એટલે આ રીતે ધોઈ નાખવાના થોડાક પાણીમાં. અને કુકરમાં લઈ લેવું આપણે. તો બહુ વધારે નહીં બફાવા દે અને એક જ વિસલ આપણે થવા દેવું. થોડુંક પાણી નાખી દેવું અને કુકરનું ઢાંકણું બંધ કરી દેવું, ગેસ ચાલુ કરી દેવું. તો એ થાય ત્યાં આપણે બીજી તૈયારી કરી લેવું, મસાલો અને ગ્રેવી. તો ગ્રેવી માટે આપણે મિક્સરની જાર લીધી છે, એમાં આપણે નાખી દેવું આ બધી વસ્તુ. તો લસણ અને કાજુ અને આ ડુંગળી અને આદુ અને મરચું અને ટમેટાં. તો હમય તો નહીં તો એકવાર એક બે આટા ફેરવીને પછી આપણે પાછું નાખી દેવાનું. થોડાક ટમેટાં નાખીને પીસી લેવું, પછી બીજા ટમેટાં પાછા નાખી દેવું. આને આખું ભરાઈ ગયું એટલે એકવાર પીસીને પછી આ ઓછું થઈ જાય એટલે પાછું એમાં આપણે નાખી દેવું. તો આને આપણે એક બે આટા ફેરવી લીધા છે, તો થોડુંક આ રીતે પીસાઈ જાય એટલે ઓછું થઈ જાય. તો બીજા ટમેટા એમાં નાખીને પીસી લેવું. આને આપણે પીસી લીધું ગ્રેવી આ રીતે, તો સાઈડમાં રહેવા દેવું અને મસાલો તૈયાર કરી લેવું. તો આપણે પનીરને થોડુંક પનીર રાખી દેવું છીણીને નાખવા સારું, ને આ પનીર આપણે આમાં લઈ લેવું બધું આ રીતે.
બધું પનીર છીણી લેવું આ રીતે. તો પનીર આપણે છીણી લીધું છે, તો આમાં બીજા મસાલા નાખશું. તો ધાણા જીરું નાખશું થોડુંક, થોડીક હળદર અને લાલ મરચું અને મીઠું. તો મીઠું એકદમ ઓછું નાખશું, કેમ કે કારેલામાં મીઠું ભર્યું હતું તો કારેલામાં મીઠું એકદમ ચડી ગયું હોય સરસ, અને ગ્રેવીમાં નાખશું તો આમાં એકદમ ઓછું નાખશું. હવે આ બધું આપણે મિક્સ કરી લેવું. તો આ રીતનો મસાલો આપણે તૈયાર કરવાનો છે, આ રીતનો. હવે આને સાઈડમાં રહેવા દેવું. કુકરને જોઈ લેવું આપણે. ગેસ બંધ કરી દીધો છે, તો ખોલી ચેક કરી લેવું. રિંગ નીકળી ગઈ છે. તો આ રીતના આપણે કારેલા જોઈએ. તો બહુ ન બફાવા દેવાના, એકદમ છુંદો થાય એવા આ રીતના. તો બધા કારેલા કાઢી લેવું આપણે. થોડીક વાર એને ઠંડા થવા દેવું. તો કારેલા ઠંડા થાય ત્યાં આપણે ગ્રેવીનો વઘાર કરી લેવું. ગેસ ચાલુ કરશું. થોડુંક પાણીનો ભાગ છે તો થોડુંક કોરું થવા દેવું. આમાં આપણે હવે તેલ નાખશું. તો એક ચમચા જેટલું આપણે તેલ નાખવાનું છે. તો તેલને થોડુંક ગરમ થવા દેવું, એકદમ વધારે ધુવાડા નીકળે એવું ગરમ નહીં થવા દે, થોડુંક ગરમ થવા દેવું આપણે. અને થોડુંક જીરું નાખશું આપણે એમાં, અને થોડીક હિંગ નાખશું.
ગેસ ધીમો કરી દે હું. આમાં આપણે એક ચમચી લાલ મરચું નાખીને તરત ગ્રેવી નાખી દેવું. પહેલાં થોડુંક નાખીને મિક્સ કરી દેવાનું, પછી બીજું નાખવાનું. એટલે લાલ મરચું આપણે જે તેલમાં નાખ્યું ને એ બરે નહીં એમ. પછી બીજું મરચું ઉપરથી નાખશું, પણ થોડુંક આમાં નાખીએ ને એટલે ટેસ્ટ સારો આવે. પછી તો આમાં પાણી નાખીને આપણે નાખી દેવું. હવે બીજા મસાલા નાખી દેવું. તો થોડીક હળદર નાખીશું, થોડુંક ધાણા જીરું અને થોડુંક લાલ મરચું. આપણે થોડુંક જ નાખ્યું હતું એટલે થોડુંક આમાં નાખશું. અને મીઠું ગ્રેવીના ભાગનું. તો આને મિક્સ કરી લેવું. હવે ગ્રેવીને પાકવા દેવું આપણે જ્યાં સુધી તેલ છૂટું પડે ત્યાં સુધી. તો આપણે આ ગ્રેવી પાકે ત્યાં સુધીમાં આપણે આ મસાલો તૈયાર કર્યો એ કારેલામાં ભરી લેવું પનીર આ રીતના. તો બધા કારેલા આ રીતે ભરી લેવું. તો બધા કારેલા આપણે ભરી લીધા છે અને ગ્રેવી આપણે પાકી ગઈ. આ રીતે તેલ છૂટું પડવા માંડશે. હવે આપણે આ કારેલા છે એને આમાં મૂકી દેવું ગ્રેવીમાં.
તો આને આપણે આમાં મિક્સ કરી નાખીશું. તો આની અંદર તમે બીજું કોઈ પણ શાક નાખી શકો, કારેલા ભેગું થોડાક ભેગા બટેટા નાખવા હોય તોય નાખી શકો, ગમે એમ જે ભાવતું હોય આ રીતનું. ગ્રેવી થોડીક વધારે ભાવે એટલે થોડીક વધારે બનાવીશ. અને આ પનીર આપણે આમાં આ રીતે છૂટું કરી નાખી દેવું મસાલો. થોડુંક પનીર છીણીને નાખશું થોડુંક. તો ગ્રેવી છોકરાઓને ભાવે એટલે થોડીક વધારે કરવાની એમ. આ રીતે કારેલા તો બધાયને ઓછા ભાવતા હોય, બે જણા ખાય કારેલા, બાકી ગ્રેવી તો ખાય જ એમ. આ રીતની પનીરવાળી હશે તો. તમારે આને ગ્રેવી પાતળી કરવી હોય તો થોડુંક પાણી નાખી શકો તમે. આપણે આવી જ રહેવા દેવું ગ્રેવી. તો હવે આપણે એકદમ સરસ મિક્સ કરી લીધું. તો કારેલા તો એકદમ પાકેલા જ છે આપણે. હવે ગેસ બંધ કરી દેવું. આને આપણે કાઢી લેવું પ્લેટમાં. તો તૈયાર છે આપણું પનીર ભરેલા કારેલાનું શાક. તો જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો એને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા. કમેન્ટ કરીને કહેજો કે તમને કેવું લાગ્યું આ પનીર ભરેલા કારેલાનું શાક.